હું જેને પ્રેમ કરું ને એની પર એટલો બધો વિશ્વાસ મૂકું કે એ કદી બગડે જ નહીં. આને પ્રેમ કહેવાય, આને પ્રેમ કહેવાય. અત્યારે તો કોર્ટમાં કેસો ચાલે છે, ઓનલાઈન હતા, ફોન ચમ ના કર્યો, ડિવોર્સ. સાહેબ, મા બાપ ભાઈ બહેનને જીવનસાથી નક્કી થઈને આવે છે. દીકરીઓ, તમારે કેરિયર બનાવો, બોડી બનાવો, મા બાપની સેવા કરો અને લાઈન લાગશે. આપણે ક્યાંય મૂર્તિઓ હોદવા જવાનું થતું નથી અને આપણે ક્યાંય છોકરીઓ જોવા જવાનું થતું એ તો થઈ જશે. જન્મ જ છે. હવે તમારા માટે કોઈના માટે કોઈ થોડું જન્મવાનું છે, પણ તમારી પાત્રતા હશે તો જે યોગ્ય છે એ આવશે અને પાત્રતા નહીં હોય તમે હોદવા જશો તો ભીડાઈ જશો અને એમાં પછી બધા પ્રશ્નો શરૂ થાય. મારી કોલેજમાં એક છોકરી હતી, બહુ સરસ રૂપાળી છોકરી, એકદમ મને આમ ગમતી એમ. તો એકવાર અમે પ્રવાસ ગયા ને, એ આર્ટ્સમાં ભણે, હું સાયન્સમાં ભણું, તો બધા બસમાં ચડવા ગયા તો હું ચડવા ગયો, તો મારો હાથ એને આમ ઘસાયો. મને હાલી આવી મજા આવે આવે જ ને ભાઈ, છોકરીના હાથ અડે તો ભાઈ હોઈએ તો આવે, લોચા હોય તો ના આવે. તો પેલી છોકરી શું કે દેખતો નથી, માપમાં રહેજે. હવે આમાં શું માપ? હવે અડી ગયો તો અડી ગયો. મેં સોરી. શું સોરી? બસમાં બેઠા, બાઈઓ આ બાજુ, ભાઈઓ આ બાજુ, ભારત મારો દેશ છે. આ તમને કહું છું, હવે ધણી ધણિયાની હાથે બેહો. પેલો ચિંતા ને ક્યાં બેઠા હશે, પેલા કે ક્યાં બેઠી હશે, બાજુમાં જો તો આખો દિવસ તારંગા ગયા, તારંગા જઈને પાછા આવ્યા. મેં ખૂબ મહેનત પર પેલી છોકરી તો જો દિવેલનો બાટલો પીને આવી હોય ને, હશે જ નહીં. હાલું મારું ધ્યાન ત્યાં જ જાય. તમે જોજો, તમારો એક દાંત પડી જાય ને તમારી જીભ ત્યાં જ જાય. મારું ધ્યાન ત્યાં જ જાય. ત્યાં જાય એટલે પેલી છોકરી આમ આમ કરે. તારંગા ગયા આયા, આખી લાંબી વાત નથી કરતો. સવારે મારા બાપુજી કીધું તારી સગાઈ થઈ ગઈ. મને છોકરી જોવા મોકલ્યો, એ જ છોકરી પાણી લઈને આવી હાથવાળી. મને કે કેમ આવ્યો? મેં હા, અહીંયા ક્યાંથી આવી? મેં કીધું મારી સગાઈ કરી, છોકરી જોવા. મને કે મારા જોડે જ કરી છે. બત્રીસ વર્ષ થયા, હજી બદલી નથી વેવાણ. બોલો, લગ્ન એટલે શું ખબર છે? લગ્ન એટલે તું જેવી હતી, જેવી છે, જેવી હોઈશ, તું જેવો હતો, જેવો છે, જેવો હોઈશ, આપણે સાથે છીએ અને લગ્ન કહેવાય બોસ. બાકી બધો વેપાર કહેવાય. અને તમને કહું, આ હાથ છે ને, આ છેલ્લા આનથી ચાલ્લો કરીએ ને, આવી રીતે ભેગા કરો. એક જાદુ શીખવાડું, જુઓ, જિંદગીમાં કદી છૂટાછેડા ન થાય એનો મંત્ર. આ આંગળીઓ સીધી રાખો ને આ વચ્ચેની તમારી સગાઈની વીંટી અહીં પહેરે, ખબર છે ને? હે, આને આમ કરો બધા. જુઓ, એક વસ્તુ શીખવાડું તમને, કોઈ નહીં શીખવાડે. જુઓ, આ અંગૂઠો છે ને, જુદો કરો, થાય છે? આમ કર્યા પછી અંગૂઠો જુદો થાય છે? આ છે ને ભાઈ બહેન છે, છૂટા થાય.
આ મા બાપ છે, જુદા થાય છે? આ મિત્રો છે, જુદા થાય છે? હવે આ બે આંગળી છૂટી કરો જે વાળીએ થાય છે? આ પતિ પત્ની ચોટેલા જ હોય, કદી જુદા થાય નહીં. આ વીંટી અહીં કેમ પહેરીએ છીએ? ભગવાને એવી રચના કરી છે કે અહીં વીંટી પહેરવાની, એટલે આ સમાજ, ભાઈ બહેન, મિત્રો, પરિવાર બધું છૂટું થાય, પણ પતિ પત્ની કોઈ દિવસ છૂટા થાય નહીં, માટે વીંટી ત્યાં પહેરાય છે. રોજ આમ કરજો પાછા. હું હમણાં જયપુર ગયો ને, ચાર પાંચ મિત્રો જયપુર ગયા, તો બધાના બૈરા ફોન કરે, વિપુલ ક્યાં છો, કિશોર ક્યાં છો, કુનલ નીકળ્યા કે નહીં? મારું બૈરું એક ફોન ના કરે. મને તો સાલું બહુ ખરાબ ફીલ થવા મળ્યું. હું હાલું બધાના બૈરા ફોન કરે, આપણું બૈરું ફોન ના કરે, બધાને શું થાય? મેં તો ઘેર વાઈફ જોડે ઝઘડો કર્યો, બધું પલ્લવી બધાના બૈરા ફોન કરે, તું યાર એક ફોન ના કરે. મન કે બળદિયો જાય ક્યાં, હજે ખૂંટે જ આવે. આ લગ્નની તાકાત છે, આ લગ્નની તાકાત. સાહેબ, ઈશ્વરે છે ને જોડી બનાવીને મોકલી છે. ગમે તેવો કજિયાખોર હોય, કમાતો હોય, ના કમાતો હોય, મા બાપ ના બદલી શકાય, ભાઈ બહેન ના બદલી શકાય, તો જીવન સાથી પણ બદલી શકાય નહીં. અને જેવો મળે. આજે હોધવાની સિસ્ટમ ચાલી છે ને, હોનું આટલું જોઈએ ને જમીન જોઈએ ને, બેને સારી વાત કરી, એના વિશે કોઈ વાર વાત કરવાઈશ. પણ જીવન, મારી વાઈફ બેંકમાં નોકરી કરતી હતી, હું ચારસો રૂપિયામાં વેઇટરની નોકરી કરતો હતો. હું મારા સસરાને ત્યાં જઉં ને તો હાલી દુનિયા તો કેવી છે, તો મારા એક સાઢુ શેર બજારનું કામ કરે જોરદાર, મારા બીજા સાઢુ બેંકમાં મેનેજર અને આપણે હોટલમાં વેઇટર. તો મારા સસરા કોઈ આવે એટલે શું કે, આ અમારે પ્રવીણ કુમાર બેંકમાં મેનેજર, આ અમારે ભરત કુમાર શેર બજારમાં જો, આ અમારે સંજય કુમાર મહેનત કરે છે. મેં તો કોને વેઇટર છું? સાલું પત્તું ફર્યું, દસ વીસ પચીસ વર્ષ થયા પછી અમે ત્રણે બેઠેલા બધા ઘેર આવ્યા, આ અમારે ભરતકુમાર શેર બજારમાં કોઈ કર્યું નહીં, આ અમારે પ્રવીણ કુમાર બેંકમાં જિંદગી પૂરી, આ અમારે સંજય કુમાર પથરાને લાત મારીને પૈસા પેદા કરે. આ સાલી દુનિયા છે. પૈસો સંપત્તિ તો હલકા લોકો જોડે બી હોય છે, પણ સંસ્કારો છે ને એ જીવનની સાલી સૌથી મોટી મૂડી છે. અને આ જેની જોડે હોય ને એને ભગવાન એની રક્ષા કરે છે. આ વાત યાદ રાખજો. અને આ સંસ્કારો છે કે જીવન સાથી નક્કી છે. જોઈન્ટ પરિવારની વાત થઈ. પાંચમી વાત કે સંયુક્ત પરિવારમાં રહેજો, જે ભયનો ના થાય ને કોઈનો ના થાય. સાવણી હોય ને સાવણી, એની હળીઓ ભેગી હોય ને તો કચરો કાઢે, પણ છૂટી પડી જાય તો ખુદ કચરો બની જાય. ભેગા રહેવાની વેલ્યુ છે. બહેનો, દ્રાક્ષનો ઝુમકો સો રૂપિયા કિલો વેચાય, પણ છૂટી પડી ગયેલી દ્રાક્ષ કોઈ દસ રૂપિયા કિલો લે નહીં. જે પરિવાર ભેગા રહે છે, જે ભાઈ બહેન, આ સવજીભાઈ ધોળકિયા હરે કૃષ્ણવાળા ગોવિંદ કાકા ધોળકિયા, આવા સો પરિવારો આઠ આઠ હજાર કરોડનું ટર્નઓવર કેમ કરે છે ખબર છે? એક જ ઘરના સો સો લોકો સાથે કામ કરે છે સાહેબ, અને એટલે સમાજ એ લોકો આગળ છે. એ આવી રીતે પરિવાર ફંક્શન કરે છે. સંસ્કારી લોકોને બોલાવીને કહે છે કે મારા પરિવારને કહો, દર વર્ષે તમને કહું છું, છ મહિને બાર મહિને આવું કરવું, લોકોને બોલાવવાને સારી વાતો સતત સમાજને આપતા રહીશું ને તો પેલો કાટ લાગેલો હશે ને બધો ઉખડી જશે અને આપણે તો સોનું છીએ, ફરી પાછા હેમ નેમ જીવતા થઈ જશું. માટે પરિવારમાં રહેજો, સમાજની સાથે રહેજો. જે કરો તે બેસ્ટ કરો. પછી ઈશ્વર પર શ્રદ્ધા રાખો કે ઊંધા પાડે સીધા પાડે યોગ્ય કરશે. જે કરો તે બેસ્ટ કર્યું, ઈશ્વર પર શ્રદ્ધા રાખી, પરિવારને સાથે રાખ્યો, જીવન સાથી માટે ચિંતા નથી કરવી. આમાંથી પહેલી વાર લગ્ન કેટલાના બાકી છે? પહેલી વાર બધા કેસ ફાઇલ છે તમારા. બીજી વાર તો આપણે કરવા છે, પણ પહેલી વાર કેટલાના બાકી છે? તમને જે તમારા દીકરા દીકરીઓના તો બાકી હશે ને. સરસ વાત કહું, ક્યારે પ્રેમ કરવો ને ક્યારે લગ્ન કરવા, હું ઘણી ઓછી જગ્યાએ વાત કરું છું. એકવાર રાજા ભુજમાં ફરવા નીકળ્યો તો બધા બિલ્ડિંગ, મસ્જિદો, મંદિરો, ચર્ચ બધે ખબર છે આપણે મેળામાં જઈએ તો પેલું એક એરો બોર્ડ હોય, એક ગોળ પછી બીજું ગોળ, છ ગોળ હોય, તમે વચ્ચે તીર મારો તો ઇનામ મળે, ખબર છે? વચ્ચે કાળું ટપકું, પછી બીજું, ત્રીજું, આમ છ ગોળ હોય, તમે વચ્ચે તીર મારો ને તો ઇનામ મળે. બધે વચ્ચોવચ્ચ તીર. તો કે કોણે કર્યું? તો કે સાહેબ એક ગાંડો છે. તો કે બોલાવો. એક ગાંડો આવે, શું છે? કે આ તે કર્યું, આમ ફેંકું તોય વચ્ચો વચ્ચે જ આવે. રાજા કે સાલા તને એક લાખ રૂપિયા ઇનામ આપું, પણ વચ્ચે નહીં આવે તો માથું કાપી કાઢીશ. પેલો કે કાપી કાઢજો. આખું ગામ ભાઈ ભેગું કર્યું, બધા આમ કરીને જોવે, એક બાજુ એક લાખ રૂપિયા ને એક બાજુ તલવાર. પેલા ગાંડાએ શું કર્યું ખબર છે? પહેલા માર્યું તીર, પછી દોર્યું ગોળ. અલા તો વચ્ચે જ આવે ને. વેવાઈઓ પહેલા લગ્ન કરી લેવાના, પછી પ્રેમ કરવાનો. આ પહેલા પ્રેમ કરીને લગ્ન કરવા જાવ ને ઠેકાણું નહીં પડે. સમજ પડી? પહેલા કરી દેવાનું. આ સમજ એ સંસ્કારો છે. ઓળખાણ થવી જોઈએ ને પરિચય. અરે રિત્વિક રોશનના છૂટાછેડા થાય છે અને આમિર ખાનને બબ્બે વારમાં ઠેકાણું નથી પડતું, આપણું પડી ગયું છે. જય ભગવાન, મજા છે. અને છેલ્લી વાત કહી, ગરમી વધી ગઈ છે, મારે પણ અમદાવાદ રાત્રે એક પ્રોગ્રામ છે, પહોંચવું છે, અહીંથી સાત આઠ કલાક થશે. ગઈ આખી રાત જાગ્યો છું, એના પહેલાં આખી રાત જાગ્યો છું. તમારા માટેની મન મજા આવે છે એટલે કરું છું.
જરા એવો ભાવ નથી કે હું અહીંયા વાત કરું પણ મારો ઘડિયો પાકો થાય, હું રોજ બોલું તો હું ક્યાંય ચૂકી ના જઉં જીવનમાં. તમને એક વાત કહું, હાથની ઘડિયાળ ખોટી પડે ને તો આપણે અટવાઈ જઈએ. ઘરની ઘડિયાળ કે સ્કૂલની ઘડિયાળ ખોટા પડે ને, ઘરની ઘડિયાળ તો ઘરના લોકો અટવાઈ જાય, પણ ગામની ઘડિયાળ ખોટી પડે ને તો ગામ રવાડે ચડી જાય. અમે ગામની ઘડિયાળ છીએ એટલે અમારે રેડી રહેવું પડે કે અમને જોઈને લોકો જીવતા હોય, હે ને? તમારી તાળીઓ, તમે લોકો જે હસીને જુઓ છો એનાથી ખૂબ મોટિવેશન મળે છે, ખૂબ ઇન્સ્પિરેશન મળે છે કે yes, show must go on, સારી વાતો કરવી જોઈએ. અને છેલ્લી વાત કે જીવન કેમ જીવવું. સરદાર પટેલનું નામ સાંભળ્યું? હમ? સરદાર પટેલ દેશનો ગૃહમંત્રી, બેતાલીસ વર્ષે પત્ની મરી જાય, બીજા લગ્ન ના કરે. દીકરી મણિબેન એમના સેવામાં રહી અને જ્યારે મરણ પથારીએ સરદાર પટેલ પડ્યા, ખિસ્સામાં ખાલી અઢીસો રૂપિયા. કેટલા? પટેલના ખિસ્સામાં કેટલા? અઢીસો રૂપિયા. અને એ પણ સરદાર પટેલ મરતા મરતા મણિબેનને એમ કે મણી, હું મરી જાઉં ને તો આ અઢીસો રૂપિયા પણ સરકારમાં જમા કરાવી દેજે. અને તોય ત્રણ હજાર કરોડનું પૂતળું બનાવવું પડે ને. આનું નામ જીવન બોસ, આનું નામ જીવન. ગાંધીજી સાલું ધોતિયાને એક ખિસ્સું નહીં, અને અહીંયા એવું એક ખિસ્સું નહીં જેમાં ગોંધી ના હોય. આનું નામ જીવન.